સુરતમાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરતાં અનેક જગ્યાએ પાણી ભરાયા હતા તો નીચાણવાળા વિસ્તારો સાથે ખાડી કિનારે પણ પાણી ભરા હતા લીંબાત ખાડી વિસ્તારમાં પાણી ભરાતા લોકોમાં પાલિકા સામે રોજ જોવા મળ્યો હતો સુરતમાં મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી હતી જેને લઇ અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા તો નીચાણવાળા વિસ્તારોમાં ખાડીપુરની પરિસ્થિતિ સર્જા હતી સાથે સુરતના લીંબાય મીઠી ખાડી વિસ્તારમાં પાણી ભરાવાની શરૂઆત થઈ હતી ખાડી વિસ્તારમાં પાણી ભરાતા અનેક લોકોને સલામત સ્થળે ખસેડ્યા હતા જેમાં કમરુનગર વિસ્તારમાં પણ પાણી ભરાયા હતા તો પાણી ભરાતા સ્થાનિકોએ મનપાની કામગીરી સામે સવાલો ઉઠાવ્યા હતા जी आपका नाम बता रहने का क्या कितना पानी भरा है मेरा नाम जरीना बानो है खाड़ी में रहती इस्लामी चौक के तरफ पूरा घर में पानी भरा गया है सब लोग के घर में पानी भरा मेरे घर में तो टेगुना भरा है हाँ क्या करे पानी निकल नहीं रहा है मशीन बंद पड़ा है बोलो हम लोग क्या करेंगे क्या खाएंगे क्या पियेंगे कैसे रहेंगे बच्चे छोटे छोटे हैं वो क्या करेंगे तो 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 अधिकारी लोग आये जब ना निकले हर साल का तो वही बात है कितने लोग का घर पानी में डूबा हुआ और कितने लोग फंसे हैं डेढ़ दूसौ आदमी का डूबा है लोग भाग रहे हैं इधर उधर जा रहे हैं कहाँ जाए कितना खाड़ी में अभी पानी कितना लेवल ले? है पूरा एकदम पुल के ऊपर से पानी जा रहा है क्या लग यहाँ मशीन अभी आई हुई है क्या लग रहा है मशीन चालू मशीन आई हुई है लेकिन चालू नहीं है बंद पड़ा कोई अधिकारी आपको कोई बोलने मिलने कोई आया नहीं कोई नहीं आया मैं तो एक जन से बोली तो बोल रहे बारिश से क्या करें हम ऐसा बोले ऐसा चलता है क्या मारू नाम नासिर खान सीमेंट वाला थे सामाजिक अग्रणी હાલ આપણે મીઠી ખાડીની બાજુમાં પૂર્વ નેતા સબીર માસ્ટર એમના ઘરની સામે ઊભેલા છીએ અને આખો એમનો વિસ્તાર પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને જે જગ્યા આપણે ઊભા છે એની બરાબર બાજુમાં સુરત મહાનગરપાલિકાએ પાણી ખેંચવાનું મશીન લાવીને ત્રણ દિવસ ચાર દિવસ અગાઉ મૂક્યું છે અને એ મશીન જ્યારે પાણીનો ભરાવો થયો સાડા નવ મીટરની સપાટીએ ત્યારે એક પાનાની એમને અછત પડી છે ઓગણીસ વીસ નંબરનું પાણું નથી મળતું જેના કારણે મશીન હાલ બંધ પડ્યું છે જો આ મશીન ચાલુ થયો હોત તો ત્રણથી ચાર ફૂટ પાણી લોકોના ઘરમાં ઓછું છે જે પ્લાનિંગ માટે એન્જિનિયરોએ ડિઝાઇન બનાવી લાખો રૂપિયા ખર્ચીને આ મશીન અહીંયા મૂક્યું એ મશીન સમયસર ચાલુ ન થાય તો સુરત મહાનગરપાલિકા નંબર વન જે કહેવામાં આવે છે એની એન્જિનિયરિંગની કેટલી મેન્ટાલિટી છે એ લોકો આવીને છ વાગ્યા લઈને હમણાં તકરીબન સાડા બાર વાગ્યા છે હજુ સુધી એમને ઓગણીસ વીસ નંબરનું પાનુ નથી મળતું જેના કારણે આ મશીન ચાલુ થઈ શકે

વરસાદની ઋતુ પહેલા ફક્ત ને ફક્ત કાગળ ઉપર ડિઝાઇન બનાવે છે એનો અમલ થતો નથી સુરત મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અને પદ અધિકારીઓ જે શાસનમાં બેઠા છે એ લોકો આવીને ફક્ત વાતો કરે છે ફક્ત મીડિયાની સમક્ષ પોતાનો ઇન્ટરવ્યુ આપે છે પણ રિઝલ્ટ કંઈ હોતું નથી અને ગરીબ લોકો પાણીમાંથી ઘર છોડીને બીજી જગ્યા સહારો લેવા માટે મજબૂર બની જાય છે દયાજનક સ્થિતિના જવાબદાર કોઈ હોય મિડ નાઇટ થી સતત વરસાદ ઉપરવાસમાં જે પડી રહ્યો છે તે અને લોકલ જે વરસાદ પડી રહ્યો છે જેને કારણે અત્યારે ફ્લડ જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે ખાડીનું અત્યારે જે લેવલ ચાલી રહ્યું છે આઠ પોઈન્ટ પંચોતેર મીટરનું છે અને ખાડીનું જે ટોપ લેવલ છે એ નવ મીટરનું છે નવ મીટર પછી પાણી ઓવરફ્લો થવાની સ્ટાર્ટ થઈ જાય છે આઠ પોઈન્ટ પંચોતેર મીટરના લેવલની સામે પાણી જે સ્ટ્રોમ ડ્રેનેજ મારફત જે ખાડીમાં જતું હોય છે એ પાણી બેક થઈને નીચાણવાળા વિસ્તારમાં ભરાવાની શરૂઆત થાય છે અને ડી વોટરિંગના મારફતથી આપણે ડી વોટરિંગ કરીને ખાડીમાં ફરીથી આપણે નાખવાની શરૂઆત કરી ચૂક્યા છે બે પંપ અત્યારે સતત ચાલી રહ્યા છે રેસ્ક્યુ ઓપરેશનના આધારે અત્યારે બોટની વ્યવસ્થા અત્યારે કરવામાં આવી રહી છે બોટ અત્યારે અહીંયા જ રાખી છે નીચાણવાળા વિસ્તારમાં જે ખાસ કરીને મીઠી ખાડી બ્રિજ થઈ થી લઈને સ્મશાન ભૂમિના વચ્ચેના પોકેટમાં જ્યાં પાણીનો ભરાવો થયો છે એને લગભગ અઢી અઢી ફૂટથી લઈને ત્રણ ફૂટ જેટલું પાણી અત્યારે ઓબ્ઝર્વેશનમાં છે જે નીચેના રહેવાસીઓ અત્યારે જે રહ્યા છે જેને રિલીફ સેન્ટર પર લઈ જવા માટે અત્યારે પૂરા પ્રયાસ કરી રહેવા કરવામાં આવી રહ્યા છે જેથી એ લોકોને રેસ્ક્યુ કરીને ઇમિજિયેટલી રિલીફ સેન્ટર પર એ લોકોને શિફ્ટ કરી શકે અને સાથે સાથે રિલીફ સેન્ટરની ઉપર અત્યારે પૂરક વ્યવસ્થા કરી દેવામાં આવી છે જ્યાં ફૂડની વ્યવસ્થા પાણીની વ્યવસ્થા અને સાથે દૂધની વ્યવસ્થા પણ અત્યારે અમે વ્યવસ્થા કરી ચૂક્યા છે એટલે અમારા તરફથી પૂરી પ્રયાસ કરી દેવામાં આવી છે જેથી કરીને રિલીફ સેન્ટર પર એ લોકોની કોઈપણ જાતની તકલીફ નહીં આવે ખાડીનું લેવલ જેમ જેમ ડાઉન જશે ઉપરવાસમાંથી પાણીની આવક ઓછી થાય લેવલ ડાઉન જાય અને ખાડીના નીચાણવાળા વિસ્તારની અંદર લેવલ જેમ ડાઉન જશે ત્યાર પછી રિલીફ ઓપરેશન અમે સ્ટાર્ટ કરવાનું પ્લાનિંગ કરી દીધું છે જે વિસ્તારની મેં જે વાત કરી જેની અંદર અત્યારે ગ્રાઉન્ડ ફ્લોરની ઉપર પાણી અઢી ફૂટ થી ત્રણ ફૂટ જે છે એ અંદાજે ત્રણસો થી ચારસો જેટલા મકાનો હોવાની શક્યતા છે જે સતત અત્યારે અઢી થી ત્રણ ફૂટના પાણીના લેવલમાં હશે અને એમાં મેઇનલી જે પહેલા માળ સુધીની લોકો પાસે વ્યવસ્થા છે એ લોકો પહેલા માળે લોકો શિફ્ટ થઈ ગયા છે અમારા તરફથી પૂરી પ્રયાસ એ લોકોને કન્વે કરી કરવામાં આવે છે અને એ લોકોના જે જનપ્રતિનિધિઓ હોય એ લોકોના જે સામાજિક અગ્રણીઓ હોય એના મારફતથી પણ અમે પૂરા પ્રયાસ કરીએ છીએ કે ગ્રાઉન્ડ ફ્લોર અને ફર્સ્ટ ફ્લોર પર જે લોકો અત્યારે છે એ લોકોને પણ રેસ્ક્યુ કરીને ઇમીજિયેલી રિલીફ સેન્ટર પર શિફ્ટ કરીએ સુરત શહેરના લીંબાયતમાં અને અન્ય કેટલાક નીચાણવાળા જે વિસ્તાર છે એમાં પાણીનો અત્યારે વરસાદને કારણે ભરાવો થયો છે એના માટે એસએમસીની ટીમ ફાયરની ટીમ હાજર છે જે લોકો સંપૂર્ણ જે કામગીરી કરવાની કરે છે પરંતુ લોકોમાં કોઈ અફવા ના ફેલાય લોકોમાં નાસપાગ ના થાય લો એન્ડ ઓર્ડર માટે પોલીસ અહીંયા હાજર છે ટ્રાફિક ડાયવર્ઝન પણ ચાલે છે પોલીસ સુરત શહેરની ટ્રાફિક બ્રાન્ચ પણ એક્ટિવ છે અમે લોકોને અપીલ કરીએ છીએ કે કોઈ પણ વાતની અફવાઓમાં ના આવે પોતાને કોઈ તકલીફ હોય તો તરત પોલીસ વિભાગનો કે ફાયરનો સંપર્ક કરે લોકોની જાનમાલનું રક્ષણ કરવાનું જવાબદારી પોલીસની છે પોલીસ આ બાતે કટિબદ્ધ છે અમે બરાબર બંદોબસ્ત રાખેલો છે તમામ જગ્યાએ બેરિકેડિંગ કરીને જે જગ્યાએ અવરજવરની જરૂરિયાત ન હોય તો ત્યાં અમે બેરિકેડિંગ કરીને બંધ કરાવેલ છે અવરજવર લોકોની સિક્યોરિટી એ જ અમારી પ્રાયોરિટી છે એટલે એ મુજબ અમે કામ કરીએ છીએ અમે રાઉન્ડ ધ ક્લોક બંદોબસ્ત રાખ્યો છે પેટ્રોલિંગ રાખ્યું છે આવી જ રીતના ગોડાદરા અને અન્ય વિસ્તારમાં પણ આ જ પ્રકારનું આયોજન પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે કેટલું લેવલ ચાલી રહ્યું છે હાદીમનું લેવલ અમે એટ અહીંયા એટ મિતર કે જે પણ એની જે આંખ છે એ એટના ઓલામાં છે એટલે અત્યારે અમે ચેક કર્યું છે હજી એમાં ડેવલપમેન્ટ ચાલુ છે જે ડિપાર્ટમેન્ટ છે જે આના સાથે સંકળાયેલ છે વોટર ડિપાર્ટમેન્ટ અને અન્ય જે વિભાગો છે એ લોકો આ બાબતે અમને અપડેટ કરે છે કેમકે અહીંયા ઉપરવાસથી પણ પાણી આવે છે અને વરસાદનું ચાલુ પાણી પણ અહીંયા ઉમેરાય છે એટલે એ મુજબ જે બંને જગ્યાએથી જે પાણીનો ઉમેરો થાય છે એ મુજબ જે કંસન જે વિભાગ છે એ સતત કાર્યરત છે તમામ વિભાગો અત્યારે એક્ટિવલી કામ કરે છે લોકોને અપીલ છે કે કોઈ પણ જાતની અફવાઓમાં ના આવે કઈ પણ મદદની જરૂર હોય તો અવશ્ય અમને સંપર્ક કરે બીજી ગાડીનો જે નીચાણવાળો જે વિસ્તાર છે થોડોક છે ત્યાં થોડું ઘણું પાણી ભરાયું છે નાના બાળકોના પગને ડૂબી શકે એટલું અઢી ત્રણ ફૂટ પાણી તો અત્યારે દેખાય છે પરંતુ અહીંયા અલગ અલગ લેવલ હોઈ શકે એની જાણકારી આપણે અન્ય જે વિભાગ છે એ જ આપી શકશે મીરા નામ નવા શેખ એ મીડી ગાડી ઇસ્લામી ચોક વિસ્તાર હૈ ત્યાં પર સુભા છ વાજે છે પાણી ભરાવવા એ यहाँ पे लगभग 2000 से ज्यादा लोगों के घरों में पानी भर चुका है यहाँ पर कुछ अधिकारी यहाँ पर आए है यहाँ पर मशीन भी लगा हुआ है लेकिन ये कुछ व्यवस्था नहीं हो पा रही है यहाँ पर यहाँ मशीन लाए हुए किस तरह की परिस्थिति है अभी मशीन की मशीन किस तरह की परिस्थिति है की यहाँ पे यहाँ के कुछ अधिकारी लोग यहाँ पर खड़े हुए है और वो लोग बता रहे है की कुछ कुछ नट वगैरह का कुछ काम चल रहा है तो सुबह छह बजे से लोग उस प्रोसीजर में लगे हुए हैं लेकिन ये कुछ इसका कुछ निकाल नहीं निकल पा रहा है और पानी बढ़ता चला जा रहा है मिट्टी गाड़ी के अंदर कौन से कौन से विस्तार में पानी कितना भरा हुआ है अगर ऐसा देखा जाए तो कमरू नगर के अंदर भी बहुत पानी भरा कम्बर तक पानी आ चुका है मीठी खाड़ी के अंदर भी बहुत पानी भर चुका है कोई फायर की टीम कोई बोट वोट की कोई व्यवस्था करी है यहाँ फायर की टीम आ चुकी है लेकिन वो उनको अभी अथॉरिटी नहीं है कि वो अंदर अंदर जाए ऐसा यानी फायर की टीम भी खड़ी हुई है इधर आकर कॉरपोरेशन के द्वारा कुछ राहत की कामगिरी शुरू है या? कोई कामगिरी नहीं है सब कुछ अधिकारी ऊपर आए है लेकिन कुछ जवाब नहीं दे रहे ऊपर से कुछ ऑर्डर आने बाकी सब साहिब लोग अधिकारी लोग आकर खड़े हुए लेकिन कॉर्पोरेशन की कोई व्यवस्था नहीं है यहाँ पर अभी यहाँ पर जवाबदार ऑफिसर कोई नहीं है